ગુડ મોર્નિંગ જાન.
વેરી ગુડ મોર્નિંગ જાન.
ચા પીધી?
ના, સૂતો તો અને તારો ફોન આવ્યો ને આંખ ખુલી.
અરે પાગલ, આ તો 10 વાગ્યા અને તું હજુ સૂતો હતો એમ?
હા બકા.
હવે એક મહિનો આખરે સૂઈ લો, પછી હું આવીશ એટલે વહેલા 5 વાગે જગાડીશ.
ઓહ, એવું એમ?
હા પાગલ, બ્રશ કરી આવો એટલા ઘડી હું મારું કામ પતાવી લઉં.
હા સારું બકા, ઓકે. ઊંઘ આવે છે, ઊંઘવા દે, ભલે 10 વાગ્યા ને આપણે બીજું શું કામ છે? પ્રિયાનો ફોન? હેલો.
ક્યાં વ્યસ્ત હતો તારો ફોન? પેલા એમ કે.
અરે બકુ, તારા ભાભીનો ફોન આવ્યો હતો.
જુઠ્ઠા, પેલા તો એમ કહેતો હતો ને કે હું એની જોડે વાત નથી કરતો.
પણ બકુ, એનો આવ્યો હતો.
ભલે આવતો, ના ઉપાડો.
હારું બાપા, તમે કહો એમ.
હા, હું ગાર્ડનમાં આવી, તું આય જલ્દી.
અરે બકુ, તું અત્યારમાં આવી ગઈ? હજી હું તો સૂતો છું.
જુઠડા.
બસ તારી કસમ, હું સૂતો છું.
મારા નહીં, તારી ઘરવાળીના ખા કસમ.
બસ એની કસમ.
નામ લઈને ખા તો હું માનું.
સોનલની કસમ, હું સૂતો છું.
હા, હવે આવો જલ્દી તમે ફ્રેશ થઈને.
હા બકુ, આવ્યો ફક્ત 10 મિનિટમાં, તું બેસ ત્યાં.
હા, ઓકે.
જવા દે મને ફટાફટ તૈયાર થઈને.
કોણ તને કરશે મારા જેવો પ્યાર? કોણ તારો કરશે મારી જેમ ઇંતજાર? અમારી જેમ ઇંતજાર. ઓ યાદો મારી આવશે, હો યાદો મારી આવશે જ્યારે એકલી તું પડવાની. યાદો મારી આવશે જ્યારે એકલી તું પડવાની. હું નહીં રહું ત્યારે ઓછો તારી રડવાની. ઓ યાદો મારી આવશે.
અરે પ્રિયા, કેમ રડે છે? શું થયું?
મને તારા વગર નથી ફાવતું અશ્વિન.
હા બકા, હવે તો હું આવી ગયો છું ને તારી પાસે, હવે તો ખુશ થા.
હા, પણ જો તારા લગ્ન થઈ જશે તો હું તો એકલી પડી જઈશ.
અરે મારી ગોડી, તું ચિંતા ના કર, આ અશ્વિન તારો છે અને હંમેશા તારો જ રહેશે. હું સોનલને પ્રેમ નહીં કરું એટલો હું તને કરીશ.
પણ અશ્વિન, હું તમને બંનેને નહીં જોઈ શકીશ.
હું એને મારા ઘરે નહીં રાખું, એના પિયર મૂકી દઈશ બસ.
મેં અશ્વિન તને સાચો પ્રેમ કર્યો છે એટલે હું તને નહીં ભૂલી શકું.
હા પ્રિયા, મેં પણ તને સાચા દિલથી પ્રેમ કર્યો છે. આ તો આપણે એક જ ગામના હતા એટલે, નહીં તો હું તારી જોડે લગ્ન કરી લોત. અને મારા પપ્પાએ મારા માટે છોકરી ગોતી કાઢી અને લગ્ન પણ કરવાનું નક્કી કરી નાખ્યું છે. હવે હું શું કરું કે? અને હું તને રોજ મળવા આવતો અને હું તને રોજ ફોન કરતો. આજે જ સોનલનો ફોન આવ્યો હતો કે હવે આપણે મહિનાની વાત છે લગ્નની, એ કહેવા એને મને ફોન કર્યો આજે.
હા અશ્વિન, પણ તું મને છોડતો નહીં હો.
અરે બકુ, તું આવું ના બોલ. હું તને આખી જિંદગી પ્રેમ કરીશ, હું તને કદી નહીં છોડું, આ મારું વચન છે તને. અને તું ખોટા વિચારો ના કર. તને મારી યાદ આવે ને તો મને અડધી રાતે ફોન કરજે, હું તારી કન દોડીને આવીશ.
હા અશ્વિન.
તું હવે રડતી ના, તને મારા સમ છે, ઘરે જઈને રોઈ તો તું.
હા, હવે હું જાઉં છું ઘેર, તને કાલે મળું.
હા સારું, જા શાંતિથી હો.
વિચાર કરું તો વધી જાય છે ધબકારા, હવે બીજા જોડે મારી બાહો મારે ના.
યાર હવે શું કરવું, મને પણ ખોટું લાગે છે ને પિયા તો ખોટા વિચાર કરી કરીને સાવ અડધી થઈ જવાની છે. આ અમારા કેવા લેખ લખાયા છે, સાચા દિલથી પ્રેમ કરતા પ્રેમીઓને જુદા થવું પડશે.
અરે અશ્વિન, કોઈ દિવસ નહીં અને આજ કેમ ઉદાસ છે અને કયા વિચારમાં ખોવાયેલો છે?
અરે ભાઈ, હવે હું તને શું કહું?
કેમ ભાઈ, તું આવું બોલે છે?
તને તો ખબર જ હશે ને કે હું પ્રિયાને નાનપણથી પ્રેમ કરું છું અને અમારે બંનેને લગ્ન કરવા હતા, પણ અમે એક જ ગામના હતા એટલે કેવી રીતે લગ્ન કરી શકીએ? અને મારા પપ્પાએ મારી સગાઈ નાયતા ગામે કરી નાખી છે અને થોડાક જ દિવસોમાં મારા લગ્ન કરાવી દેવાના છે. તો આ વાતથી પ્રિયાને બહુ ખોટું લાગે છે. પ્રિયા કહે છે કે મારે તારી સાથે લગ્ન કરવા છે. આ હવે કેવી રીતે શક્ય છે?
શક્ય છે અશ્વિન, તું એવું કરે તો.
પણ શું કે?
તું પ્રિયાને લઈને ભાગી જા.
ના અરવિંદ, હું આવું કલંગી પગલું ના ભરી શકું તો મારી સોનલ અને મારા મા બાપનું શું પરિણામ આવે?
અરે અશ્વિન, તું પ્રિયાને પ્રેમ કરે છે અને એની જ સાથે લગ્ન કરવા માંગતો હતો તો સગાઈ આની જોડે કેમ કરી?
હમણાં કીધું ને, મારા પપ્પાએ ક્યારે નક્કી કરી નાખ્યું મને કંઈ જ ખબર ના પડી અને મને પણ ના કીધું કે હું તારા માટે છોકરી શોધી છે એવું. મારો ફોટો બતાવ્યો, એ લોકોએ પણ મને ગમાડી લીધો. આ તો જ્યારે મારી સગાઈ કરવા આવ્યા ત્યારે મને તો ખબર જ પડી. પછી હું મારા પપ્પાને કીધું કે મારે સગાઈ નથી કરવી, પણ મારા પપ્પા મને બોલ્યા, પછી મારે એમની વાત માનવી પડી યાર. અને હું પ્રિયાને પ્રેમ કરું છું એવું એમને ના કહી શક્યો, કારણ કે અમારા ગામની જ છોકરી હતી. મેં એમને એવું કીધું હોત મને મારોત એટલે યાર.
હા, જે સાચા દિલથી પ્રેમ કરે છે ને એને ક્યારેય કુદરત સાથ નથી આપતો.
હા સાચું અરવિંદ, મારા તો લગ્ન છે અને મારા માટે પ્રિયા રડે છે. હવે મારે કઈ બાજુ જાવું કઈ જ ખબર નહીં પડતી યાર.
અશ્વિન, તું હવે વધારે ચિંતા ન કર. આ તો તમારા નસીબમાં લખાયું હશે, એમાં લોકોનો શું દોષ?
આ કુદરત પણ કેવો છે, હસતી ખેલતી જિંદગી આજે ધૂળ રજળતી કરી નાખી છે.
હા મારા ભાઈ, તું ચિંતા ના કર, બધું સારું થશે. તું બેસ, મારે બજારમાં કામ છે એટલે હું જાઉં.
હા સારું ભાઈ જા.
જેવું મારે જોવું હતું એવું જ થઈ રહ્યું છે. અશ્વિનના લગ્ન હવે સોનલ સાથે થશે અને પ્રિયા એકલી પડી જશે. પછી હું એના મારા દિલની વાત કરીશ, એ માને તો ઠીક, નહીં તો હું એને જબરદસ્તી ઉઠાવીને લઈ જઈશ.
હેલો બકા, જમી લીધું?
હા, તમે?
હા, જમી લીધું. શું કરો છો?
કઈ નહીં, બેઠો છું.
કેમ ધીમું ધીમું બોલે છે, કંઈ થયું છે?
ના, કઈ નહીં થયું બકા.
કંઈક તો થયું છે, બોલ શું થયું છે, નકર તને મારા સમ છે.
યાર ખોટું ના લગાડતી હો, હું તને સાચું સાચું કહું છું. તે સમ આપ્યા છે ને એટલે.
હા, જે હોય કે, હું કાંઈ લગાડું ખોટું?
હું જેને નાનપણથી પ્રેમ કરતો હતો એ છોકરી આપણા લગ્નની વાત જાણીને એ મારા માટે રડે છે, એથી મને દુઃખ થાય છે યાર.
તો એની જોડે કરી લેને લગ્ન, તો મારી જોડે સગાઈ કેમ કરી તે પેલા એમ કે.
મારા પપ્પાએ તારી જોડે જબરજસ્તીથી સગાઈ કરાઈ છે, એમાં હું શું કરું કે?
હવે હું તારે જોઉં છું કે એ જોવે છે?
તું જોવે છે.
તો એને યાદ કરીને શું લેવા રોવે છે?
મને દુઃખ થાય છે યાર, શું કરું કે? મારા વગર એક મિનિટ પણ નથી રહી શકતી એ. અને એને હવે એવું લાગે છે કે અશ્વિનના લગ્ન થઈ જશે પછી એ મને ભૂલી જશે અને એ મને પ્રેમ નહીં કરે, એ સોનલને પ્રેમ કરશે, એટલે એ સોનલ જોડે જ રહેશે. બસ એક જ વહેમ છે યાર.
હું તારી પત્ની છું, તને આવું કહેતા શરમ આવે છે કે નહીં? મને કેટલું ખોટું લાગતું હશે કે.
હું તને સાચું સાચું કહું છું, પછી તને ના લાગવું જોઈએ કે આને બધું મને ખોટું કીધું છે એવું.
હા, એ તો છે, પણ મારી એક વાત કાન ખોલીને સાંભળી લેજે. એ છોકરીને જીવવું હોય તો જીવે અને મરવું હોય તો મરી જાય, પણ તું હવે એને ભૂલી જા. એનું હવે મારી આગળ નામ જ ના લેતો, નહીં તો મારા મમ્મી પપ્પાને કહી દઈશ, સીધો તારા પપ્પાને ફોન કરશે.
સોરી બકા, જે ભૂલ થઈ છે મારાથી એની હું માફી માંગુ છું, મને માફ કરી દે. હવે હું આવી ભૂલ નહીં કરું.
હા સારું, મમ્મી બોલાવે છે, પછી મોડા ફોન કરું હો.
હા, ઓકે.
એ મેં તો તમને જોયા તમારા પિયુજી.
હું બંને બાજુ ફસાઈ ગયો છું, એક બાજુ પ્રિયા અને એક બાજુ સોનલ. જે થવાનું હશે જોઈ જશે, જવા દે મને તો ઘરે.
અરે પ્રિયા બેટા, તું ક્યાં રોજ રોજ સવારમાં જતી રહે છે?
ક્યાંય નહીં પપ્પા, હું આપણા ગામના માતાના મંદિરે જઉં છું દર્શન કરવા.
એવું દીકરી, અને હવે તારી ઉંમર થઈ ગઈ છે સગાઈ કરવાની, એટલે તું રોજ માતાએ દર્શન કરવા જાય છે તો માતાને અરજ કરજે મને સારો છોકરો મળે એવી.
મને તો મેં જે છોકરો અશ્વિન માગ્યો હતો એ મને ના મળ્યો. હવે હું મારા પપ્પાને શું કહું?
અરે દીકરી, ક્યાં ખોવાઈ ગઈ? કોઈ છોકરો પસંદ તો નથી કરી બેઠી?
ના પપ્પા, એવું કંઈ નથી.
એવું છે? સારું, જા રૂમમાં જઈને આરામ કર.
ઓકે પપ્પા.
અરે ઓય, તું ચાલતો કેમ આવ્યો? લાય એના 500 રૂપિયા.
ઓહ તારી, આ કયો નિયમ આવ્યો માર્કેટમાં? ચાલતા આવે એના પણ 500 રૂપિયા?
અરે ભાઈ, તમે આ શું કીધું? આપણે તો લૂંટારા છીએ, આપણે બધાએ લૂંટીએ છીએ.
એટલે એવું છે? મને તો ખબર જ નથી કે આપણે કેમ અહીંયા ઊભા છો.
No, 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 no.
જાઓ, તમે શું જોઈ રહ્યા છો? આની પાસે જે હોય એ લઈ લો.
એટલે તમે લોકો મને લૂંટશો એમ? તો આવો તાર ખબર પડે તમને આ અશ્વિનનું ડેરિંગ કેવું છે. મારી વાત ધ્યાનથી સાંભળી લેજો. આમ તમે બધાને લૂંટો છો એના કરતા કોઈક સારો ધંધો કરો ને, અને તમને બધાને બેવડા નહીં, મારા જેવા અમુક તેવડા મળી જશે, એટલે કરી નાખશે તમારો વિનાશ. એટલે હવેથી આવો ધંધો મૂકી દો.
હા ભાઈ, સોરી, આમ તો અમે ખોટું કરીએ છીએ. બધાને લૂંટીને અમારી ભૂલ અમને સમજાઈ ગઈ, અમને માફ કરી દો ભાઈ.
જો તમારી ભૂલ તમને સમજાઈ ગઈ હોય તો માફ કરું છું, જાઓ અહીંથી.
એક તો મૂડ નથી અને એમ આવા લોકો મળી જાય છે. જવા દે મને ઘરે.
એ મેં તો તમને જોયા તમારા પિયુજી નિશાન. એ મેં તો તમને જોયા તમારા પિયુજી નિશાન. એ મને યાદ આવે હૌની પેલી મુલાકાત.
અરે પ્રિયા, કેમ ઉદાસ છે અને શું થયું?
અરે અરવિંદ, તને તો ખબર જ છે ને કે મને અશ્વિન બહુ જ ગમે છે અને હું એને બહુ પ્રેમ કરું છું, અને હવે એના થોડા દિવસ પછી લગ્ન છે, એ વાતથી મને બહુ જ ખોટું લાગે છે.
હા, એ તો છે પ્રિયા, પણ તું એને યાદ કરીને આમ રડીશ તો અશ્વિન તને નહીં મળવાનો. અને મારે તને એક વાત કહેવી છે, હું પણ તને બહુ જ પ્રેમ કરું છું.
અરે તું આ શું બોલે છે? તને કંઈ ભાન છે કે નહીં?
અરે પ્રિયા, તને હવે અશ્વિન ક્યારે નહીં મળે. તું ગમે તે કરશે પણ અશ્વિન તને કદીએ નહીં મળે. કેમ કે મને એક વાત મળી હતી કે એ લગ્ન કરીને બહાર રહેવા જતો રહેવાનો છે.
ભલે એ ગમે ત્યાં જાય, પણ હું અશ્વિનને પ્રેમ કરતી હતી અને આખી જિંદગી કરતી જ રહીશ. તારી શું ઓકાત?
હવે તું પ્રેમથી માની જા, નહીં તો હું તને જબરદસ્તી ઉઠાવીને લઈ જઈશ.
હવે તું જા અહીંથી, એક તો મારો મૂડ નથી ને.
ચાલ મારી સાથે, હું તારો મૂડ લાવી દઉં.
છોડી દે મને, છોડી દે.
આના ગદ્દાર, આટલે હજે પહોંચી ગયો? તને શરમ જેવું કોઈ ભાન છે કે નહીં?
ના, મને તો કોઈ સારું દેખાય એટલે હું એને ઉઠાવી જ લઉં છું.
હવે મારું મગજ છટકતા પહેલા અહીંયાથી તું ચૂપચાપ જતો રહે, નહીં તો મારી માર ખાઈ ખાઈને ખોટો મરી જઈશ.
એટલે તું મને મારીશ એમ?
અરે તમે લોકો કેમ કાલે મેં માર્યા, શું ભૂલી ગયા તમે?
હા, તે ગઈકાલે અમને માર્યા અને અમે લોકો અમારા ઘરે જતા હતા અને ત્યાં રસ્તામાં અરવિંદ મળ્યો. પછી શું થયું તું હવે સાંભળ.
અરે, તમારી આવી હાલત કોને કરી?
એક ભાઈ માથે ભારે આવી ગયો હતો, આજે એને અમને બહુ માર્યો.
પણ શા માટે તમને એમને માર્યા?
અમે લોકો પૈસા પડાવતા અને બધું લૂંટી લેતા.
એટલે આ વાતથી તમને માર્યા એમ ને? કદાચ પેલો અશ્વિન તો નહીં હોય ને?
ના ભાઈ, એ સિંગલ બોડીનો અને વાળ મોટા હતા.
નક્કી પેલો અશ્વિન જ હશે. જો તમને બધાને એને માર્યા એટલે તમે તમારો બદલો લેવા માંગો છો ને?
ના ભાઈ, અમે સમાધાન કરી નાખ્યું.
એ એકલાય તમને બધાને માર્યા તો તમે કઈ ના કર્યું અને સમાધાન કરી નાખ્યું?
હા ભાઈ, એના હાથના પંજા અમને પડીને ભાન આવી ગયું હતું કે આજથી આવું કામ બંધ.
ભલે રહ્યો એ એકલો, પણ આપણે બધા સાથે મળીને મારીશું અને હું આવીશ એને મારવા.
ના ભાઈ, અમારે કંઈ નથી કરવું.
અરે ભાઈ, તમે ખાલી સાથ આપો. હું એની પ્રેમિકાને અપનાવવા માંગુ છું. તમારે જેટલા રૂપિયા જોવે એટલા હું આપીશ.
હા, પણ અમારે કરવાનું શું કે એ કે અને કેટલા રૂપિયા આપીશ તું અમને?
જો સાંભળો, એની જાનુ ગાર્ડનમાં આવશે એટલે હું વહેલા જઈને એને પ્રેમથી જ સમજાવીશ. જો નહીં માને ને તો હું એને જબરદસ્તી ઉઠાવીને લઈ જઈશ. તમારે થોડે દૂર તેનું ધ્યાન જ રાખવાનું છે. એ અશ્વિન ના આવતો હોય અને ત્યાં આવી જાય તો હું ઈશારો કરું ને એટલે દોડીને આવજો. પછી આપણે બધા ભેગા મળીને એને ત્યાં જ પૂરો કરી નાખીશું.
હા, ઓકે ડન. આ બહુ રિસ્ક વાળું કામ છે. પૈસા કેટલા આપીશ એમ કે?
જો મારું કામ થઈ ગયું ને અને તમે એને પતાવી નાખ્યો ને એટલે હું તમને 10 લાખ રૂપિયા આપીશ.
તો સારું, ચલ તો કાલે મળીએ.
હા, પણ વહેલા આવજો, ઓકે?
એટલે પ્રિયાને અપનાવવા માટે તે અરવિંદ આમને પૈસાની લાલચ આપીને આવું કામ કરાવે છે, મને મારી નાખવાનો એમ ને?
મને જે છોકરી પસંદ હોય છે ને પછી હું નહીં રાખતો કોઈની લાજ. ગમે તે કરીને હું એને લઈ જ જાઉં છું.
અરે તમે લોકો સાંભળો, વગર ફોકટની તમારે માર ના ખાવું હોય તો ચૂપચાપ આ સાઈડ આવરા, નહીં તો ખોટા તમે લેવરાઈ જશો.
એ લોકોને મેં પૈસાથી ખરીદી લીધા છે. હવે સીધા તારા બેન્ડ જ વગાડશે.
ના અરવિંદ, તું એ વાત ભૂલી જજે. પૈસા તો હાથનો મેલ છે, અમારે નહીં જોતા તારા પૈસા.
હવે જોઈ હું તારો કેવો બેન્ડ વગાડું છું.
નહીં અશ્વિન, રહેવા દે. એને મારીને ખોટું આપણે પાપમાં નથી પડવું. જવા દે એને, એના જેવું કોણ થાય?
તારા કિસ્મત સારા છે કે તું આજે બચી ગયો, અને એ ફક્ત મારી જાન પ્રિયાના કહેવાથી જ.
સોરી.
કઈ નહીં કેવું, તું અહીંથી નીકળ ફટાફટ.
સોરી અશ્વિન, અમે તો તારી માફી માંગવાનો લાયક જ નથી, તોય બે હાથ જોડીને માફી માંગુ છું.
અરે ના ના, આવું તો થયા રાખે, જાઓ ખુશ રહો. અને આ 5મા મહિનાની 14 તારીખે મારા લગ્ન છે, આવી જજો.
ઓહ, એવું છે એમ ભાઈ, આવી જઈશું હો.
ઓકે ભાઈ, આવજો.
ના રડીશ તું બકા, જો તું ખુશ રહેશે તો હું ખુશ રહી શકીશ. તને થાય છે શું એ કે ને?
મારો પ્રેમ હવે બીજા જોડે જતો રહેશે, પછી મારો હક નહીં રહે.
અરે ગોડી, હું તારો છું અને હંમેશા તારો જ રહીશ અને તારો જ હક રહેશે. તું જે કહેશે મને હું એ કરીશ, બસ.
ના અશ્વિન, હું તારા વગર નહીં જીવી શકું.
પ્રેમમાં જબરી રે ફસાઈ, જવા દે ને યાર, તારો નથી કોઈ વાર. અરે હું તો તારા પ્રેમમાં જબરી રે ફસાઈ, જવા દે ને યાર, તારો નથી કોઈ.
હું અત્યારે જેમ તને રોજ મળવા આવું છું એમ રોજ આવીશ. આપણે જેમ ફોનમાં વાતો કરીએ છીએ રોજ, એમ રોજ કરીશું. હું નહીં બદલાવું મારી જાન, તું ચિંતા ના કર. હવે ખુશ થાને મારી જાન, તને મારા સમ છે.
લગ્ન થયા પછી તમારા બંનેના ફોટા સ્ટેટસમાં કે ઇન્સ્ટામાં ના મૂકતા હો, એ મારાથી નહીં જોવાય.
નહીં મૂકું બસ મારી જાન, તું કહેશે એમ હું કરીશ. હજી પણ કહેવું હોય તો કહી દે, હું તારા માટે બધું કરવા તૈયાર છું.
બીજું તો કંઈ નહીં કહેવું.
અને તારે મારા લગ્નમાં બૂમ પડાવવાની છે અને તારે ડાન્સ કરવાનો છે હો.
હા, કરીશ. અને તમારા બંનેની જોડી હંમેશા સલામત રહે એવી હું માતાજીને પ્રાર્થના કરીશ.
ચાલ હવે હું જાઉં છું, તારા લગ્નમાં આવીશ. ઓકે બાય જાન, ઓલ ટાઈમ મિસ you જાન.
સેમ ટુ you જાન.
હો મળે જો વિધાતા તો એને જરા કહેજો, ભેગા કરીને આમ જુદા ના કરજો. હો મળે જો વિધાતા તો એને જરા કહેજો, ભેગા કરીને આમ જુદા ના કરજો.